હાલો દોસ્તો, નમસ્કાર. હું એમબી રામાણી. આજ ખાસ એક નાનકડો વિડીયો એટલા માટે બનાવવો છે કે આખા સૌરાષ્ટ્રમાં વરસાદ સતત ચાલુ, કોઈ કામ થવાનું હતું અને મગફળી પીળી પડી ગઈ. તો પીળી મગફળીમાં ઘણા બધા ખેડૂત મીઠા, એમાં કોઈ જોકર માર્યું, કોઈ તીન એકા માર્યું, કે જે આ પેકેટ આવે છે, આ ત્રણ ટેકનિક વાળું, જેમાં ફેરસ, એમિનો અને એ જે સલ્ફર, મતલબ સાઇટ્રિક એસિડ, આનો જે છંટકાવ કરે છે, ઘણા બધા ખેડૂતોએ કર્યો તો રિઝલ્ટ મળતું નથી, અથવા વારંવાર છંટકાવ કરશો તેમાં ફેરસ સલ્ફેટ છે તો માંડવી હહડે છે અને સામુનું રિઝલ્ટ ડાઉન થાય છે. તો પીળી મગફળીમાં શું કરવું? તો પીળી મગફળીમાં સૌથી પહેલાં તમને વાત કરી દઉં કે આવું એરિસ કંપનીનું આ ફેરોમેક, એરિસ કંપનીનું ફેરોમેક કંપની ખૂબ સ્ટાન્ડર્ડ છે, લગભગ આખા સૌરાષ્ટ્રમાં મળે છે. આની અંદર હું છે એ તમને કહી દઉં કે 12% ફેરસ છે, 12% સલ્ફર છે, 4% મેગ્નેશિયમ છે. એની સાથે તમારે આવું 40 ml ખજાના, આ બેનો છંટકાવ કરો એટલે પીળી મગફળી તમે ભાળો એમ કાળી બની જશે, જોરદાર રિઝલ્ટ આવશે અને આ રિઝલ્ટ લાંબો ટાઈમ રહે, માંડવી હહડશે નહીં. તો આનું એક બહુ જોરદાર રિઝલ્ટ છે. અને ધારો કે આવું તમે બબે ત્રણ ત્રણ વાર ફેરસ સલ્ફેટના છંટકાવ કર્યા, ઓલા જોકરના કે એના છંટકાવ કર્યા, તોય માંડવી જો કાળી ન થતી હોય તો તમારે સમજવાનું કે માંડવીની અંદર મૂળ નીચે મૂળ નથી, તંતુ મૂળ ન હોય, ખાલી ખીલા મૂળ હોય, તંતુ મૂળ ન હોય તો તમારો છોડવો ખોરાક લેવા માટે સક્ષમ નથી એમ ગણો. તો એના માટે તમારે જો આવું બનતું હોય, માંડવી વલ ન હોય, માંડવીમાં પીળાશ હોય, આવી દવા વારંવાર છાંટો તોય માંડવી સારી ન થતી હોય, તો એમાં તંતુ મૂળ નથી, તેની અંદર તમારે માઇકો રાજા નાખવું ખૂબ જરૂરી છે. આ માઇકો રાજાનો બહુ મોટો રોલ હોય છે તંતુ મૂળ ફોડવામાં, એને ખોરાક આપવામાં એનો બહુ મોટો એક રોલ હોય. તો માઇકો રાજા દરેક ખેડૂતને જેને પીળાશ છે એને ખાતર સાથે મિક્સ કરી માઇકો રાજા આપવું. તો કેવું માઇકો રાજા આપવું? લઈ તો પણ માઇકો સુપર. આ માઇકો રાજાનો બહુ મોટો રોલ હોય. આ ધાનુકા કંપનીનું માઇકો સુપર, આની અંદર બે પ્રકારના માઇકો રાજા આવે છે. મૂળની હારે રહીને, મૂળના સંપર્કમાં રહીને સતત ચાલુ વરસાદમાં પણ મૂળને ખોરાક આપ્યા રાખી આ માઇકો સુપર છે. તો આ માઇકો સુપર દરેક ખેડૂએ વાપરવું ખૂબ જરૂરી છે. પછી કપાસ ઠોઠડો થઈ ગયો હોય, કપાસની અંદર વિકાસ ન હોય તો પણ તમારે ખાતર સાથે આ માઇકો રાજા આપવું. અને ખાસ મગફળી જેને પીળી છે એને આવડું આ ફેરો મેઘ અને સાથે આ 40 ml ખજાના, જોરદાર રિઝલ્ટ આવશે. તમે ભાળો એવું રિઝલ્ટ આવશે, સારામાં સારું રિઝલ્ટ આવશે. આ છંટકાવ થયા પછી માંડવીને વલમાં લાવવામાં, વધુ ફૂટ માટે, વધુ સારી કરવા માટે, એકદમ ગ્રીનરી લાવવા માટે નાગાર્જુના કંપનીનો આ જેટોલા મગફળીનો સ્પેશિયલ ગ્રેડ છે. જેના બે ફાડા થતા હોય, ધારો કે તલ, મગ, તલ નહીં, મગ, અડદ, સોળી કે તુવેર કે મગફળી, જેના બે ફાડા થતા હોય એના માટે આ સ્પેશિયલ ગ્રેડ છે. આ મગફળીનો ગ્રેડ છે. સાથે આ નાગાર્જુના કંપનીનું ઇકોલેજ, આની અંદર નવ તત્વો છુપાયેલા છે. આ બંને મિક્સ કરી તમારે છંટકાવ કરી દેવો તો મગફળી એકદમ ગ્રીનરી બની જશે, જોરદાર રિઝલ્ટ આવશે. અને જે પીળાશ છે એ મૂકી દે એકદમ, જે આપણે જેમ મગફળી જેમ રાતડપડામાં થાય એવી કરાળપડાની અંદર તમને દેખાય. ખૂબ સારું ફ્લાવરિંગ લાગશે, ખૂબ સારી ફૂટ આવશે.
સારામાં સારા અંદર હુયા ફૂટશે અને મગફળી એક વન નંબર બની જશે. આવું તમારે ખાસ યાદ રાખવાનું છે. જેને પીળાશ છે ને આ ફેરોમેગ અને ખજાના, ત્યાર પછી બીજો ડોઝ આ નાગાર્જુના કંપનીનું જેટોલ અને ઇકોલાઇટ આ દરેક એરિયામાં મળે છે. જ્યાં ન મળતું હોય અને કોઈને છંટકાવ કરવો છે તો તમે ઓનલાઈન પણ મગાવી શકો છો અને એમાં તમારે અમારા ભાણાનો નંબર લઈ લીજો, તમે જ્યાં કહો ત્યાં મોકલી દે. ભાણા નંબર દઈ દો.
923322043.
923322043 અમારા ભાણાનો નંબર છે અને આ તમને આખા સૌરાષ્ટ્રમાં કોઈ બી જગ્યાએ મોકલી દે, તો ખાસ તમે આની પાસે મગાવી લેજો અને એકવાર તમે આવો છંટકાવ કરજો, જોરદાર રિઝલ્ટ આવશે. મગફળી સારી થઈ જાય, કપાસમાં કોળામણ નહીં આવતી હોય તો કપાસમાં પણ ખૂબ સારી કોળામણ આવી જાય, વલ પકડી જાય અને વલ પકડાવો ખૂબ જરૂરી છે. જો કપાસ નાનો રહી જાય, ફાલ લાગી જાય તો પછી કપાસ વધશે નહીં અને પ્રોડક્શન આવશે નહીં. એના માટે સૌથી અને એમાં કપાસની અંદર આની જગ્યાએ કપાસનો ગ્રેડ આવે છે, એ છંટકાવ કરવાનો છે. તો આવું તમે સરસ કરજો અને આ માઇકો રાજા કપાસ અને મગફળી બંનેમાં નાખજો. આટલી ટ્રીટમેન્ટ કરી દો, તમારી મગફળી એક નંબર બની જશે. એથી વિશેષ કોઈને કંઈ જાણવું હોય તો મારો નંબર છે 9723774451. અસ્તુ, જય ભારત.